હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? અમારે થઈ વાગ્યા છે અત્યારે સાડા સાત, બસનો ટાઈમ થઈ ગયો છે મારી સ્કૂલનો. આ મને અહીંયા થોડેક સુધી મૂકવા આવે છે, ત્યાંથી બસ આવે છે. આ આ મૂકવા આવે. સુરજ દાદા હજી નીકળ્યા નથી, શિયાળાના મસ્ત ઠંડી ઠંડી. હા, આજે પોષ મહિનાની પૂનમ છે એટલે પોષી પૂનમ બધા બેનભાઈ માટે, તો બધાને પોષી પૂનમની ખૂબ ખૂબ શુભકામના. ચાલો, અમારી પરિશ્રમ પ્યારી ફાઇનલી આવી ગઈ છે, અમારી રાહ પૂરી થઈ છે. હાલો સ્કૂલે જવા દઈએ, જોઈએ આજે શું કરે છોકરા ધમાલ.
ઓચિંતું કોઈ મને રસ્તે મળે ને કદી ધીરેથી પૂછે કે કેમ છે, તો આપણે તો કહીએ કે દરિયા સી મોજ મને ઉપરથી કુદરતની રહેમ છે. ફાટેલા ખીચાની આડમાં મૂકી છે અમે છલકાતી મલકાતી મોજ છે.
આજે શિવાજીની જન્મ જયંતિ છે, બરોબર? તો એને યાદ કરતા અને એની એક ફેમસ, તમને ખ્યાલ જ છે કે શિવાજીનું હાલરડું છે, બરોબર ને? એ બહુ ફેમસ છે. તો શિવાજીની યાદમાં આજે થોડુંક મને આવડે એટલું શિવાજીનું હાલરડું ગાવ, બરોબર? આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યા બાળ રે, જીજાબાઈને આવ્યા બાળ. આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યા બાળ રે, જીજાબાઈને આવ્યા બાળ. બાલુડાને માતની ચોળે ધણણ ડુંગરા ડોલે, ધણણ ડુંગરા ઢોલે, શિવાજીને નીંદરું નાવે, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે.
ચાલો ગુડ મોર્નિંગ બધાને. ગુડ મોર્નિંગ, બેસી જાઓ. આજે અમારા ખુશાલભાઈનો બર્થડે છે, તો આપણે કંઈક કરશું ક્લાસમાં. બર્થડે બોમ્બ મારવાના હે ને ખુશાલને બધાને. કેમણા ગયા હતા કાલ હોસ્ટેલ વાળા? શું કર્યું ત્યાં જઈને? દર્શન કર્યા હતા ક્યાં? શું લઈ આવ્યા? હવે બતાવો મને, હવે બતાવો શું લઈ આવ્યા. અહીંયા આવો. તમને લેવા દીધું? આ શંખ કેમ લીધા? ખાલી દરિયામાં જ ગોઈતા.
નથી ગોઈતા હે દરિયામાં.
અંદર ગયો તો દરિયા તે શું લીધું? સેવ આ સાપ જેવો લાગે, સાપ જેવો છે લાગે ને છોકરાઓ. બીજું આ નાગેશ્વરથી લીધું, સરસ. લ્યો, ઠંડી લાગે તો ઊભું થવાનું મન નથી થતું, બતાવવું નથી કે
અને એમાં આપણા શેમભાઈ ખોવાઈ ગયા હતા, એની વાય અમને એની વાય અમને બજારમાં ના રખાવતા.
શું લીધું? હાય હાય,
આ આમાં બુદ્ધિ નથી નાખે.
કડું લીધું. બીજું? ઓહો, દ્વારકાધીશનું પેન્ડલ, અરે વાહ, મસ્ત છે. જીત, તે હું લીધું? હે, હું લીધું?
મૂર્તિ.
મૂર્તિ કાનુડાની, સરસ. જયદેવ તે વીટી. બીજું? સરસ. લ્યો, મજા આવી ને? સરસ. લ્યો, હાલો ભણશું.
ઈ બાબા કે આ ચોકલેટ આપે, ઈ ચોકલેટ છે, ઈ છોકરા ખાય, ઈ છોકરા કે વાહ મસ્તી કરે.
તારા જેવા કે તમારે બે જેવા પાકા ભાઈ બંધ હો ભાઈ. ક્લાસમાં આવા રહેતા હો તો.
અમે બે ભેગા જ બેહવો જોઈએ ને. Bye bye.
Happy Makar Sankranti.
Happy Makar Sankranti. અમારા માટે
સરખા પતંગ ઉડાડજો, પક્ષીઓને ઓછા કાપજો,
હા. અને મેડમ, પાકો દોરાથી ઉતારશું એટલે કોઈ દી કપાય નહીં.
કાચા દોરાથી.
પાકા દોરા મેડમ, નકર કપાય તો ઇન્સર્ટ થઈ જાય.
હા.